રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણે બધાએ રામજીની મૂર્તિ જોઈ અને તેમના દર્શન પણ કર્યા. પરંતુ રામજીની મૂર્તિ જોતાં જ આપણા મનમાં એક પ્રશ્ન ઊભો થયો કે રામજીની મૂર્તિનો રંગ કાળો કેમ રાખવામાં આવ્યો હશે, તેમજ રામજીની મૂર્તિ બનાવવા માટે શિલા પથ્થર કેમ પસંદ કરવામાં આવ્યો હશે? મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી રામની મૂર્તિ કાળી કેમ છે તથા તેને બનાવવા માટેના શિલા પથ્થરની પસંદગીના પાછળનું કારણ તેના વિશે વાત કરીશું. વાસ્તવમાં રામલલાની ત્રણ મૂર્તિઓ બનાવવામાં આવી હતી, જેમાંની એક રાજસ્થાની ખડકમાંથી શિલ્પકાર સત્યનારાયણ પાંડેએ બનાવી હતી. બીજી મૂર્તિ શિલ્પકાર ગણેશ ભટ્ટ અને અરુણ યોગીરાજે કર્ણાટકના શ્યામ રોકમાંથી બે મૂર્તિઓ બનાવી હતી. અયોધ્યાના રામ મંદિરમાં ગર્ભગૃહમાં મૂકવામાં આવેલી મૂર્તિ એ શ્રી રામના પાંચ વર્ષના બાળ સ્વરૂપની છે. મૂર્તિની ઊંચાઈ એકાવન ઇંચ છે. કમળના ફૂલ સાથે તેની લંબાઈ આઠ ફૂટ અને વજન બસો કિલો છે. ભગવાન રામે આ મૂર્તિમાં ખૂબ જ મોહક સ્મિત સાથે દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું છે. તેમજ મૂર્તિની બાજુ અને ઉપરની તરફ બનેલા વર્તુળોમાં ભગવાન વિષ્ણુના ઘણા અવતારો દર્શાવવામાં આવ્યા છે. મિત્રો, રામલલ્લાની મૂર્તિ શિલા પથ્થરની બનેલી છે, જેને કૃષ્ણશિલા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ કારણ છે કે રામજીની મૂર્તિ કાળા રંગની છે, જેને આપણે શ્યામલ પણ કહીએ છીએ. આ ઉપરાંત વાલ્મીકી રામાયણમાં વર્ણવેલ ભગવાન રામના સ્વરૂપમાં તેમને શ્યામ રંગના ખૂબ જ સુંદર, કોમળ અને આકર્ષક તરીકે વર્ણવવામાં આવ્યા છે. એટલા માટે પણ રામજીની મૂર્તિનો રંગ કાળો રાખવામાં આવ્યો છે. ઉપરાંત મૂર્તિ માટે આ પથ્થર જ શું કામ પસંદ કરવામાં આવ્યો તેની પાછળનું કારણ પથ્થરના ગુણો છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોતા આ પથ્થર હજાર વર્ષ સુધી બગડતો નથી. દરેક પ્રકારના હવામાન અને વાતાવરણમાં હજારો વર્ષો સુધી તે ટકી શકે છે. આ પથ્થર વધુ કડક પણ નથી તેમજ વધુ મૃદુ પણ નથી. કૃષ્ણશિલા એ એવા ગુણ ધરાવે છે કે જ્યારે મૂર્તિને અભિષેક કરવામાં આવે, એટલે કે મૂર્તિને દૂધ ચડાવવામાં આવે, ત્યારે તેનું સેવન કરી શકાય છે. તેનાથી સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી. આ પથ્થરને કારણે દૂધના ગુણોમાં કોઈ ફેરફાર થતો નથી. ઉપરાંત કોઈ પણ એસિડ કે આગ કે પાણી સાથે આ પથ્થર કોઈ પ્રતિક્રિયા આપતું નથી. આ શિલાની પસંદગી પાછળ પૌરાણિક મહત્વ પણ છે. રામલલ્લાની મૂર્તિમાં આ શિલાની પસંદગી પાછળ એક પૌરાણિક કથાનું પણ મહત્વ છે. કારકલાના જે સ્થાનેથી શિલા મળી છે તે તુંગ નદીના કિનારે છે અને અહીં સાઠ કિમી દૂર શૃંગેરી શહેર આવેલું છે. આ શહેરના ઉલ્લેખ શાસ્ત્રોમાં ત્રેતા યુગમાં મળે છે. અહીં રહેતા શૃંગી ઋષિના નામ પરથી જ આ જગ્યાનું નામ પડ્યું છે. આ એ જ શૃંગી ઋષિ છે જેમણે દશરથ રાજાને ત્યાં પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યાનો ઉલ્લેખ મળે છે અને ત્યારબાદ ram, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓનો જન્મ થયો હતો. તેથી રામલલ્લાની મૂર્તિ એ જગ્યાની નજીકથી પ્રાપ્ત શિલાથી હોવા પર પણ એકમત સધાયો હતો કે આ મૂર્તિને જ સ્થાપિત કરવામાં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અયોધ્યા મંદિરમાં સ્થાપિત કરવામાં આવેલી શ્રી રામજીની મૂર્તિનો રંગ કાળો કેમ છે તથા આ મૂર્તિ માટેના પથ્થરની પસંદગી પાછળના કારણો વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી ram જરૂરથી લખજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.